પણ થતું નથી કોઈથી. કોઈથી નીતિ નિયમ પડાતા નથી, કોઈથી ધર્મ પડાતા નથી, કોઈથી સત્યતાની વાણી વપરાતી નથી, કોઈથી સત્ય બોલાતું નથી અને સત્ય બની કોઈથી ભક્તિ થતી નથી દીકરા.
ખરું માં.
એટલે આ દેવ નથી દીકરા. દેવ આજ પણ ધરતી પર છે દીકરા, કઈ જતા નથી રહ્યા ગોડો. આજ પણ માતાઓ હયાત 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 છે દીકરા. આજ પણ ઘણા એવા ઠેર ઠેર પડચા મળતા હોય કે જે અજ્ઞાન અરે રે જે કરતા હોય દીકરા, હચમચાઈ નાખતા હોય દીકરા. ઘણી જગ્યાએ એવા પરચા બનતા હોય દીકરા.
ખરું માં.
હે પણ શ્રદ્ધા હોવી જોઈએ દીકરા. શ્રદ્ધા, ભાવ, લગાવ, એક વિશ્વાસ દીકરા.
ખરું માં.
હવે દરેક ભાવિક દરેક પોતાના દેવ માટે આયા છો, દરેક કુળની માતા માટે આયા છો દીકરા.
આમાં.
પણ દેવ તો 100% ગોતિયાલીશ, પણ એ દેવને મળી અને એ દેવ તમારું પેઢીનું દેવ હોય, કોઈ સતી હોય, કોઈ શિકોતર હોય, કોઈ મેલડી હોય, કોઈની પેઢી બાકી નથી દીકરા કે પેઢીમાં દેવ ના હોય દીકરા.
માં. ખરું માં.
આજનો જમાનો છે, પૈસોની લેનદેન થતી હોય દરેક જગ્યાએ, દરેક વ્યાજુકા લેતા હોય, વ્યાજુકા હાલતા હોય. પહેલાના સમયમાં વડીલો શક્તિઓની લેનદેન કરતા, માતાઓની લેનદેન કરતા દીકરા. હે કોઈની પાસે હારી જબરી માતા હોય ને તો પેલા પાસેથી પેલો લે ને પેલા પાસેથી પેલો લે દીકરા.
ખરું.
એવી રીતે આ દરેકની પેઢીઓ કોઈને કોઈ શક્તિ વાસ કરતી હોય દીકરા. અને એકવાર પેઢી માતા પૂજાઈ હોય એની પૂજા વગર સધીની દીકરા. આજ ભળાતના લોકો ભલે સંપ્રદાય બદલી નાખતા હોય, કોઈ બી સંપ્રદાયમાં રહેતા હોય, પણ કુળની માતા વગર કોઈનો ઉદ્ધાર નથી દીકરા.
ખરું.
માતા નડે નહીં, નડે ના અને મારે ના, એ કઈ માતા? કુળની માતા ક્યારે મારે નહીં દીકરા.
ખરું માં.
તમારા અસંખ્ય ગુના હોય ને તો કુળની માતા ક્યારે તમારા ઉપર જુલમ ના કરે દીકરા. તમને 100% માફ જ કરે, માફ જ કરે. કેમ કે કુળનું મોગેરું રતન હોય ને, અને કુળની માતા એટલે વંશનો વેલો વધાર્યા, કુળ વધાર્યા લે એટલે કુળની માતા કહેવાય દીકરા. અને કુળની માતાના લાખો ગુના કરો તો એ મજબૂર છે, તમને ક્યારે મારી ના હાકે દીકરા.
ખરું માં.
મારવા વાળી હોય તો કોઈ કદાચ મેલડીનો ગુનો કરો તો મેલડી 100% 100% 100% એ બદલાના ગુના બદલે તમને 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 તકલીફ આલે દીકરા. કોઈ સદીનો ગુનો કરો તો સદી તકલીફ આલે, કોઈ શિકોતરનો ગુનો કરો સદી તકલીફ આલે, પણ કુળની માતા ક્યારે નડે નહીં અને કુળની માતા ક્યારે નડશે નહીં. પણ હા, દરેકને કહું છું કે કુળની માતાનો દીવો ઘરની અંદર પહેલો જોવે દીકરા. હો, કુળની માતા કુળના દીવો. અરે કુળની માતા એટલે કુળનો દીવો, અને કુળના દીવાથી જબરી કોઈ માતા પેઢી હોતી નથી. ચાહે કોઈ મેલડી પૂછતા હોય તો ભલે, કે કોઈ સદી પૂછતા હોય તો ભલે દીકરા.
ખરું માં.
પહેલું સ્થાન ઘરમાં હોય, લક્ષ્મીથી ઊંચું સ્થાન હોય તો કુળની માતાનું, અને લક્ષ્મી ખેંચી લાવે તો કુળદેવી ખેંચી લાવે. જેના ઘરમાં આવો કુળનો દીવો હશે અને કુળની માતાનો દીવો કદાચ ઘીમાં ઝળહળતો હશે દીકરા, અને કુળની માતાનું નામનું નિવેદ થતું હશે, એના ઘેર એની પેઢી કદી કાટ આવતો નહીં હોય. આવું મારું મેલડીનું કહેવું છે દીકરા.
ખરું માં.
તમારી મેલડી તમારી પેઢીમાં હોય, કોઈ ઉગતાની પૂછતા હોય તો કોઈ 84 ખાતું ખાડો પછડો મછાણી મેલડી પૂછતા હોય, કોઈ સદી પૂછતા હોય તો કોઈ શિકોતર માતા પૂછતા હોય, પણ એ માતાઓને બોલવું હોય ને તો તમારી કુળની માતાની રજા જોવે ત્યારે એ માતાઓ બોલી શકે દીકરા.
ખરું માં.
આજના લોકો ઘણા એવા હોય કે શિકોતર શિકોતર ને મેલડી મેલડી પૂજે, પણ કુળની માતાને ઓળખાણ ના હોય. પણ જ્યાં સુધી રાજા ગાદી પર બેહે નહીં ને ત્યાં સુધી પ્રધાન બેહે નહીં દીકરા.
રાજા કને કહેવાય? કુળની માતા એટલે રાજા કહેવાય. કુળનો દેવી, અરે કુળની માતા, અને કુળની માતાનું પહેલું નિવેશ થાય અને બીજું નિવેશ થાય ને તો પેઢીઓની માતાઓનું નિવેશ થાય દીકરા. આવું મારું મેલડીનું કહેવું છે. અને આગળ ખૂબ સારા દિવસો ચૈતર માતા આવી રહ્યો છે દીકરા.
ખરું માં.
આ ભાવ ભક્તિ તમારી ભાવ ભક્તિ તમારી માં સુધી પોકે અને તમારા નિવેદ પોકે એવી હાસા હૃદયથી હાસા ભાવથી ભક્તિ કરજો દીકરા. અને હાસી ભક્તિ કરીએ છીએ ને તો આવા ચૈતરમાં તમારી માની કૃપા અને ચૈતરમાં તમારી માના દર્શન થાય દીકરા.
ખરું માં.
<laughs> આજ તો દરેક રંગ લઈને બેઠા છે, રંગ લઈને બેઠા છે દીકરા. એમાં આવતા રવિવારે હોળીનો તહેવાર દીકરા, હોળીનો તહેવાર હે જેનો અસત્યનો પરાજય થાય દીકરા.
ખરું. આમાં.
હે મારો ભગવાન મારો રામ આવું કે છે દીકરા કે સત્ય ક્યારે હાર્યું નથી અને સત્ય ક્યારે હારશે નહીં. આવું મારું મેલડીનું કહેવું છે દીકરા.
ખરું માં.
આન જ્યારે જ્યારે સત્યનો સાથ આલ્યો એવા દરેક હોળીની આગમાં દરેક હોળી જે રીતના હોળી, અરે રે હોલિકા હમાઈ ગઈ દીકરા, એમ દાનવ હમાઈ ગયા દીકરા. આવું મારું મેલડીનું કહેવું છે દીકરા. પ્રહલાદ જેવો ભક્ત ના હોય દીકરા. પ્રહલાદ અરે રે રાજાની અંદર રજવાડાની અંદર રાજ કરવા વાળો એક પુત્ર દીકરા. અને અરે રે પ્રહલાદની ફોઈ જાતે હોલિકા દીકરા, જે પોતાને પોતાના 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 બહેના પુત્રને દીકરા, જે પ્રહલાદ ભક્ત હતો, ભગવાન નારાયણનો ભક્ત દીકરા, કૃષ્ણનો ભક્ત. હે એવું ગઈ સાલ મેં વાત કરેલી દીકરા.
ખરું.
એ ગઈ સાલ મને મારી મેલડીના રામ દીકરા. ભક્ત બનો ને દીકરા, દેવા હારા બનજો અને હારા બની ભક્તિ કરશો ને તો ભગવાનના પથ્થર ફાડી પણ બહાર આવવું પડશે દીકરા.
ખરું માં.
હો જે રીતના પ્રહલાદ, અરે રે પ્રહલાદે ભક્તિ કરી અને પ્રહલાદે ઘડી કે અરે પ્રહલાદે ઘડી કે નારાયણનું નામ મેલ્યું નહીં અને ઘડી કે એનું જાપ તપ મેલ્યું નહીં દીકરા, તો અરે રે પોતે વિષ્ણુને થંભ ફાડી અને નરસિંહ અવતાર લેવો પડ્યો દીકરા.
ખરું માં.
નરસિંહ અવતાર લઈ અને જે દેવના હવે પડેલા હતા દીકરા, ચડબો ચીરી નાખ્યો દીકરા. દેવ પણ જગતમાં કોઈનું બન્યું નથી દીકરા. આવો જે બને અને જે રચી શકે એ જ રચી શકે, બાકી જે ઓળખી શકે એ જ ઓળખે, ઓળખાતું નથી દીકરા. આવું મારું મેલડીનું કેવું છે દીકરા. ભક્તિ ભાવ, ભક્તિ તો રાવણે કરેલી દીકરા.
આમાં.
હે અરે રે, રાવણે શંકર ભગવાનની તપસ્યા કરી અવશ્ય, અરે અઢળક પૂજા કરી, ભક્તિ કરી દીકરા, શંકર ભગવાન ખૂબ પ્રસન્ન હતો દીકરા. પણ જેના અંદર અનીતિ હોય દીકરા, એ ભક્તિ મારા રોમ કદી ભોકે નહીં. આવું મારું મેલડીનું કહેવું છે દીકરા. ભલે આજ રંગ લઈને બેઠા છો દીકરા, આ રંગ તો આજ કદાચ બાવા ભક્તિ કદાચ તમે ઉડાડી લેહો અને ઉડી જાહે દીકરા, અને કદાચ બે દી નાય ધોઈ લેહો એટલે તમારો રંગ ઉતરી જાહે. પણ રંગ એવો લગાવજો દીકરા, અને રંગ એવો તમારી મા પ્રત્યે રાખજો કે આ જન્મ તો શું, જન્મો જન્મ ના ઉતરે દીકરા. એવો રંગ લગાવો, રંગ લગાવો તો આ રંગ નહીં દીકરા, રંગ લગાવો તો ભક્તિનો રંગ લગાવજો દીકરા. તમારી શ્રદ્ધા, તમારો ભાવનો રંગ લગાવજો દીકરા. જે આદિ અનાદિ તમારો રંગ કદી ઉતરે નહીં દીકરા. તમારો કુળનો દીવો ચામુંડ હોય તો ચામુંડ પ્રત્યે લગાવજો દીકરા. તમારી મહાકાળી હોય તો મહાકાળી પ્રત્યે લગાવજો. તમારી ખોડિયાર હોય તો ખોડિયાર પ્રત્યે લગાડજો. તમારી અરે અરે તમારી મહાકાળી, તમારી આશાપુરા, બહુચર, ખોડિયાર ગમે તે માતા હોય એના પ્રત્યે લગાવજો દીકરા. તમારી સધી હોય, તમારી મેલડી હોય, તમારી લાડકવાઈ માતાઓ પ્રત્યે લગાવજો દીકરા. આવું મારું મેલડીનું કહેવું છે દીકરા. ભલે રામ રામ દીકરા. હવે આશીર્વાદ ને કૃપા તો ખૂબ રહેશે દીકરા. અને આશીર્વાદ ને કૃપા બોલવાથી મળે નહીં. આશીર્વાદ તો આપોઆપ નાભી કદાચ તમારું અંતર, તમારું મન પવિત્ર હોય તો આશીર્વાદ આપોઆપ મળે દીકરા. હો, દુઃખ માટે રોતા નહીં. રોજ તમારી માતાઓ માટે દીકરા કે માં અમારી માં કઈ ગઈ, માં અમારી કુળદેવી કઈ ગઈ, માં અમારી પેઢી માતાઓ વડીલો કરતા એ માતાઓ કઈ ગઈ, એને ગોતજો દીકરા. 100% મળશે. આવું મારું મેલડીનું કહેવું છે દીકરા. ભલે.
મહારાજની જય.
રામ રામ બાપ. રામ રામ બાપ.
ફારસવાની નાગના ખૂબ રામ દીકરા.
એ રામ રામ બાપા.
દરેકને મારા ગોગાના ખૂબ આશીર્વાદ.
એ રામ રામ બાપા.
પાતાળી રેવું છું દીકરા. કાપડિયો નાગ, મારા શંકરના ગળાનો હાર છું દીકરા. એક દૂધના પ્યાલા પીવાવાળો, પૂરીનો નિવેદ દેવાવાળો, આ દરેકના કુળના દીવાન મારા ખૂબ રામ દીકરા.
એ રામ રામ. એ બાપા.
દરેકને મારા ખૂબ આશીર્વાદ દીકરા. મારી સદાય છત્ર છાયા રહેશે દીકરા. મારા બની બેઠા હશો તો ઘડી કે ઘડી કે વિસરાઈશ નહીં દીકરા, ઘડી કે ગુના નહીં મેલું ગોડો, આવું મારું નાગનું વેણ છે દીકરા. હાલ મારું અજવાળું પહોંચાતા વાર કરીશ નહીં દીકરા. આન જ્યાં મારું અજવાળું હશે ત્યાં સૂરજ પણ ઝાંખો પડશે, આવું મારું નાગનું કહેવું છે દીકરા. આ દરેક ભાવિક, દરેક દર્શનાર્થી મારા ખૂબ રામ દીકરા.
એ રામ રામ.
એ રામ રામ માં.
ભલે કોઈ દર્શનાર્થી હોય અથવા કદાચ કોઈ માનતાવાળા હોય દીકરા, જાજુ કેવું નથી, દરેક દરેકને સમાધાન બતાવવાના હોય, દરેક નંબરમાં બેઠા છે દીકરા, અને દરેક દેવનું પૂછવા માટે બેઠા છે.
માં. માં. ખરું માં.
મારા સાનિધ્યમ એવું કોઈને કહેવામાં આવતું નથી કે દીકરા તમે 10 રવિવાર કે 5 રવિવાર ભરવા આવું, કોઈને કહેવામાં આવતું નથી દીકરા.
સાચું માં.
કોઈને એવું પણ કહેવામાં આવતું નથી કે તમે અહીંયા મારા સાનિધ્યમ નંબર લખાવવા માટે કોઈ સ્વાર્થ હોતો નથી દીકરા, કોઈ લોભ હોતી નથી.
ખરું માં. સાચું.
અને આજે જે આયા અને જે જે જતા રહ્યા, કોઈ નવા હશે તો કોઈ જૂના હશે, જે હશે એનો અનુભવ હશે દીકરા, જે આયા હશે એનો અનુભવ હશે, જે નવા હશે એનો અનુભવ ઓછો હશે દીકરા.
ખરું.
પણ જેને જેની શ્રદ્ધા રાખી એવા દરેક ભક્તોના કોમ કર્યા છે દીકરા. અને હજી પણ જેની શ્રદ્ધા હશે એવાના કોમ 100% કરીશ અને જારી રહેશે દીકરા. આવું મારું મેલડીનું કહેવું છે.
માં.
ભલે કોઈ દર્શનાર્થી હોય દીકરા, દર્શન માટે.
માં.